જો પબ્લિકના કામ નહીં કરો તો પબ્લિક તમને જૂતા ચપ્પલ મારશે અને આ ખાવાની તમે તૈયારી પણ રાખજો. આ શબ્દો છે મોરબી તાલુકાના નવી પીપળી ગામના શાંતિનગર અને ધર્મગંગા સોસાયટીમાં રહેતા રહીશોની, કારણ કે રોડની ખરાબ હાલતને લઈને લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે અને રોડ રસ્તાની લાઇટની વ્યવસ્થા કરવાની માગણી સાથે આજે મોરબી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે શું કહી રહ્યા છે સ્થાનિક લોકો, સાંભળો.
ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા ધર્મગંગા સોસાયટી, શાંતિનગર સોસાયટી અને સિલ્વર પાર્ક સોસાયટી, આ સોસાયટીમાંથી અમે આવી છીએ. અમે દર વખતે મતદાન ટાઈમે નેતાઓ જ્યારે અમારી અહીંયા આવે છે ત્યારે એવું કહેતા હોય છે કે અમે વિકાસ કરી છીએ, વિકાસ કરી છીએ. તો ભાજપની સરકારમાં આ કેવો વિકાસ કે હજુ સુધી અમારા 30 વર્ષની ભાજપની સરકાર છે, અમારી સોસાયટી બનીને એના 15 વર્ષ થઈ ગયા છે. આજની તારીખે અમારી સોસાયટીમાં પ્રાથમિક સુવિધા નામે બિલકુલ ઝીરો છે. સ્ટ્રીટ લાઇટ નથી અમારી સોસાયટીમાં, પાણીની વ્યવસ્થા નથી, નથી રોડ રસ્તા, ગટરની કોઈ વ્યવસ્થા નથી. તો આ ભાજપની સરકાર વિકાસની જે વાતો કરે છે તો કયો વિકાસ એ અમને બતાવો. અને આ પબ્લિક, આ પાછળ ઊભેલી જે તમામ પબ્લિક છે એ પબ્લિકે તમને મત આપી અને સત્તા ઉપર બેહાડ્યા છે, તો તમારી જવાબદારી છે કે આ પબ્લિકનું જે પણ કાંઈ કામ હોય એમને પ્રાથમિક સુવિધા આપવાની તમારી જવાબદારી છે. એ જવાબદારી તમે તમારી પૂરી નિભાવો. અગર નહીં નિભાવો તો આવતી ચૂંટણીમાં જ્યારે પણ તમે લોકો મત માગવા આવશો ત્યારે આ પબ્લિક તમને જૂતા ચપ્પલ મારી અને ભગાડશે. પછી તમને એવું ન થવું જોઈએ કે પબ્લિકે અમારું અપમાન કર્યું.
છેલ્લા કેટલા સમયથી આ રજૂઆત?
છેલ્લા અમારે આ લગભગ રજૂઆત કરી કરીને થાકી ગયા છે. સોસાયટી બન્યા એના 15 વર્ષ થયા. 15 વર્ષની અંદર આજની તારીખે અમારી સોસાયટીમાં પ્રાથમિક સુવિધા નામે કોઈ પણ વ્યવસ્થા કરેલ છે નહીં.
અને પંચાયતમાં
અમારા શેરીમાં હજી રોડ કે લાઇટ કાંઈ છે નહીં. અત્યારે આવડા આવડા ખાડા છે, અમારા છોકરા સ્કૂલે ન જઈએ કે રમી ન કે કાંઈ નહીં, આટલા આટલા પાણી ભરાય છે. તમારે કરવાનું શું આ? એમ ધ્યાન દેતા નથી. સરપંચ આગળ જાય, સરપંચ એમ કે અમે શું કરીએ એમ, સરપંચે ના પાડી દઈએ તો અમારે શું કરવાનું? એમ કે અમારે 15-15 વર્ષ થયા અમે સોસાયટીમાં રહી, હજી કાંઈ છે નહીં સુવિધા. અમારા 15 વર્ષ થયા શેરીમાં કાંઈ છે નહીં.
છે. અમે અહીંયા બધી બહેનો બધા આવેદનપત્રના માધ્યમથી અહીંયા બધાને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારે 20 વર્ષથી આમને બને છે, પ્રાથમિક સુવિધાના અમે કોઈ જાત કોઈ સુવિધા નથી, નથી સ્ટ્રીટ લાઇટ, નથી રોડની વ્યવસ્થા. છોકરાઓને લેવા મૂકવા માટે સાધનવાળા પણ ના પાડે છે હવે, કારણ કે એને મેન્ટેનન્સનો ખર્ચો વધી જાય છે. તો અમારી છોકરીઓ આજકાલ બધાના કે બધા ધંધાકીય માણસો નથી, બધા આવી રીતે નોકરિયાત માણસો છે. કોઈ કે એવા રજા પાડી કે આ રોડ રસ્તા આમાં કરવાનો કોઈ ટાઈમ છે નહીં, તો બિચારાને પગાર ના આવે. તો તમે આ કઈ સુવિધા તમે કરી ન દો અમને. મત લેવા માટે તો કાયમ સરપંચ એમ કહે છે કે અમે તમારું કામ કરી દઈશું, કરી દઈશું, પણ ક્યારે? આમ નામ તો બધાના 20 વર્ષ વયા ગયા, સોસાયટી થઈ ગઈ, સ્કૂલવાળા ના પાડે છે. હવે છોકરીઓ આમ નામ જવાન થતી જાય, બધાને ઘરે ઘરે છોકરીઓ હોય તો રોડની સુવિધા ન હોય તો રાતે છોકરીઓ એકલું આવવું હોય 6 વાગ્યા પછી તો નીકળી શકે નહીં. છોકરીઓ ન નીકળી શકે, ન બહેનો નીકળી શકે, બધાને બીક તો રહે ને, કઈ રોડ રસ્તા સારા ન હોય, ખાડા ટેકરા હોય.